તમે જોઈ શકો છો સચિન તેંડુલકરનો આ વીડિયો, જે ડીપ ફેક ટેકનોલોજીથી કે એઆઈ ના ઉપયોગથી આ લોકોએ બનાવવામાં આવ્યો છે.
And start winning. I am download the app and start winning.
જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું એવિએટર ગેમ સ્કેમની. આ એવિએટર ગેમ કઈ રીતે રમાય છે એક આ વીડિયો બતાવું છું, જોઈ લો. વિમાન ઉપર જશે, તમે જ્યાંથી રોકશો ત્યાંથી તમારે કમાણી ચાલુ થઈ જશે. તમે પાંચસો રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હોય, પાંચસો ના બે ગણા એટલે તમારે સમજી લેવાનું, પાંચસો ના બે ગણા એટલે કે હજાર, જે તમારા એકાઉન્ટની અંદર બે થી ત્રણ વાર આપવામાં આવશે. જ્યારે તમે પૈસા નહીં નાખો અને ત્યારે તમે વિમાન ઉડાવશો તો વિમાન હજાર ગણું ઉપર જશે. જ્યારે તમે પૈસા નાખશો ત્યારે એ વિમાન એ જ જગ્યા પર સ્થિર થઈ જશે જ્યાંથી એ લોકોને તમારે હરાવવા છે. બધું જ કંટ્રોલ એ લોકોના હાથમાં હોય છે, જેની અંદર હાલની તારીખમાં ઘણા યુવા લોકો ગેમ રમી રહ્યા છે, ઘણા બાળકો પણ આ ગેમ રમી રહ્યા છે, જેને આ ગેમ ન રમવા એક સૂચન. એવિએટર ગેમ સ્કેમની અંદર ડીપ ફેક વીડિયો ઘણા સેલિબ્રિટીના બની ચૂક્યા છે, જેની અંદર વિરાટ કોહલી, સચિન તેંડુલકર, અક્ષય કુમાર, અનિલ અંબાણી, મુકેશ અંબાણી જેના ફેક વીડિયો બનાવી અને આ લોકો પ્રમોટ કરે છે અને જે ડીપ ફેક હોય છે. સચિન તેંડુલકરે પણ આ બાબતમાં પોતાના સોશિયલ મીડિયામાં જણાવ્યું છે, અક્ષય કુમારે પણ જણાવ્યું છે અને આ બધાના ડીપફેક વીડિયો તમે જોઈ શકો છો. આ ડીપફેક વીડિયો એઆઈ ની મદદથી આ સ્કેમરોએ બનાવ્યા છે, જેની અંદર કોઈ ભરમાસો નહીં, એવી કોઈ ગેમ હોતી નથી જેની અંદર તમને પૈસા કમાવા મળે. તમને જે એડની અંદર જે બતાવવામાં આવે છે કે આ વ્યક્તિ આટલા રૂપિયા જીતી ગયો, એ એક ડેમો એકાઉન્ટ હોય છે જે પ્રમોટરને ખાલી આપવામાં આવે છે. આ કંપનીઓ પાસે કોઈ જાતનું લાયસન્સ હોતું નથી અને આ કંપનીઓ ફોરેનમાંથી ચલાવે છે ગેમ. શરૂઆતમાં તમને એક વિમાન ઉડાડવાનું કહે છે, જેની અંદર તમે વિમાન ઉડાડો અને તમને પૈસા મળે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વિમાન કઈ રીતે, જેટલું વિમાન ઉડે એટલા તમને પૈસા મળે. સમજી લો કે તમે પાંચસો રૂપિયા નાખ્યા તો તમારા પાંચસો ના ગુણ્યા જો એ હજાર ગણું વિમાન ઉડ્યું તો તમને પાંચ લાખ રૂપિયા મળે છે. એવું ફેક બતાવવામાં આવે છે, આવું કઈ હોતું નથી. શરૂ શરૂમાં ઘણા લોકો આમાં ઓછા પૈસા નાખતા હોય છે. સો રૂપિયા નાખો તો સો રૂપિયાના બે ગણા તો બસો રૂપિયા, ચારસો રૂપિયા એવી રીતે તમને રકમ બતાવવામાં આવે છે. શરૂ શરૂમાં પૈસા આપવામાં આવે છે, પછી તમારા એકાઉન્ટની અંદર વધુ રકમ થઈ જાય તો તમને કહેવામાં આવે છે કે તમે હજી બે ગેમ રમો પછી તમને આ પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. તમે જો હજી ગેમ રમશો તો તમારા પૈસા વિડ્રો થશે નહીં, એ સો ટકા છે. અને તમે કદાચ વિડ્રો થવાની વાટમાં તમે એના હેલ્પલાઇન એના હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરશો તો હેલ્પલાઇન નંબર ઉપરથી તમને હજી પણ ભરમાવશે અને કહેવામાં આવશે કે તમે આ નંબર પર કોલ કરી અને તમે એની પાસેથી માહિતી મેળવી લો, તમારા જાયેલા પૈસા બધા આવી જશે. તમારે બે ત્રણ હજાર રૂપિયા માટે તમારે વિડ્રો કરવા માટે એ લોકો તમે લલચાવતા હોય છે. જેવા તમે એ વ્યક્તિને કોલ કરો છો કે મારા પૈસા હજી આવ્યા નથી, તો એ તમને કોઈ પણ એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવે છે, જેની અંદર તમને અંદરથી એમ કહેવામાં આવે છે કે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આગળ વધો. પછી તમારી પાસેથી ઓટીપી માંગવામાં આવે છે. ઓટીપી માંગ્યા પછી તમારા બેંક એકાઉન્ટની ડિટેલ માંગીને તમારું બેંક એકાઉન્ટ આખું સાફ કરી નાખવામાં આવે છે. એક વ્યક્તિના ત્રણ હજાર રૂપિયા ફસાઈ ગયા હતા, જેને એ ત્રણ હજાર રૂપિયા મેળવવા માટે આ લોકોનો કોન્ટેક્ટ કર્યો તો એ લોકોએ એના એકાઉન્ટની અંદરથી ત્રેપન હજાર રૂપિયા કાઢી લીધા હતા. એ ત્રણ હજાર રૂપિયા વિડ્રો નહોતા થતા, તો એ વ્યક્તિ એમ વિચાર્યું કે ચાલો આપણે કોન્ટેક્ટ કરીએ કે ત્રણ હજારની લાલચમાં એ વ્યક્તિના ત્રેપન હજાર રૂપિયા ગયા હતા. તમે જે ગેમ રમી રહ્યા છો એ ગેમનું આખું કંટ્રોલ એ લોકોના હાથમાં જ હોય છે. કોને જીતાડવો, કોને હરાવવો. શરૂ શરૂમાં બે ગેમ જીતાડવી, ત્રીજી ગેમમાં હરાવવી, પાછી બે ગેમ જીતાડવી, તમને એની લત લગાડવી. લત લાગ્યા પછી તમે એની અંદર પૂરેપૂરા ઘૂસી જાઓ. પછી આ લોકો મોટા સ્કેમ કરી રહ્યા છે અને આ બધું વિદેશથી થઈ રહ્યું છે, ભારતમાંથી નથી. ભારતમાંથી જો થઈ રહ્યું હોય તો એ દસ ટકા જ હશે, બાકી નેવું ટકા ફોરેનમાંથી આ લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રહ્યા છે. તો એની પર ખાસ ધ્યાન આપો, આવી કોઈમાં ફસાશો નહીં. આ લોકો ગેમની અંદર કોઈ દિવસ તમને પૈસા કમાવા દેશે નહીં, એ પોતે જ કમાવા માટે આવ્યા છે, તમને કમાવા માટે દેશે નહીં. ક્યારેક ક્યારેક એપીઆઈ લિંક હોય છે અને ક્યારેક એપ્લિકેશન હોય છે, અને એની અંદર તમે પૂરેપૂરું સર્ચ મારો ને, આખી આખી એપ્લિકેશનની અંદર બધું સર્ચ મારો ને, તો સર્ચની અંદર તમને બતાવવામાં આવશે કે એપ્લિકેશન એ લોકોએ કયા સમયની અંદર અંદર મૂકેલી છે. ક્યારેક બતાવવામાં આવે કે બે મહિના પહેલા જ આ લોકોએ પ્લે સ્ટોરની અંદર એને અપડેટ કરેલી છે, તો તમારે જોવું જોઈએ કે એ કેટલા સમયથી ચાલી રહી છે. હજી એક વીડિયો છે જેમાં મુકેશ અંબાણી પણ અમને પ્રમોટ કરી રહ્યા છે, પણ એ પણ ડીપ ફેક વીડિયો છે.
एविएटर एक निवेश गेम है जहां आप छोटी राशि का निवेश करके भी सैकड़ों हजारों रुपए कमा सकते हैं। मान लीजिए आपके पास पाँच सौ रुपए हैं, देखें कि यह गेम कैसे खेला जाना चाहिए। आइए आपको बताते हैं कि यह विमान कितनी देर तक उड़ान भरेगा जिससे आपका पैसा कई गुना बढ़ जाएगा।
આ લોકો તમને ગેમની એડ ઇન્સ્ટાગ્રામથી, ફેસબુકથી એ લોકો એડ દ્વારા બતાવવામાં આવે છે, જેની અંદર તમે લોકો ફસાશો નહીં. અને અન્ય લોકોને પણ જાણ કરો જે લોકો આવી ગેમો રમી રહ્યા છે. તમારા રોકાણને દસ ગણું વધારવા માટેની એક ફેક એપ જ ગણી લો આને, કે તમને ખાલી ભરમાવવા માટે જ બનાવી છે. આ લોકોની એપની અંદર ખાલી એવિએટર ગેમ નથી, ઘણી ખરી એવી ઘણી ખરી એવી ગેમો છે જેની અંદર તમને ભરમાવવામાં આવે છે. પૈસા નાખો અને થોડાક અમે પણ નાખશું, આ રીતે બતાવી અને શરૂઆતમાં તમને બોનસ આપી અને લલચાવવામાં આવે છે. જેના અંદર વધુ પડતી કસીનો ગેમ હોય છે, જે કસીનોની અંદર જે રમાય છે આમાં હોય છે, પણ બધું જ કંટ્રોલ ગેમનું એ લોકોના હાથમાં હોય છે. આ વસ્તુ યાદ રાખ. આ તમને જે સ્ક્રીન ઉપર મેં બતાવ્યું છે એના અંદર કેટલા પ્રકારની ગેમ છે, જેને જે પસંદ હોય એ રમે અને એ લોકો આ રીતે જ પ્રમોટ કરી રહ્યા હોય છે. તમને શરૂઆતમાં એક ગેમ બતાવવામાં આવે છે, તમે અંદર ઘૂસો તો તમને એની અંદર જે પણ કસીનોને લગતી જે પણ ગેમ જોઈએ બધી જ મળી રહેતી હોય છે, પણ બધી જ ફેક હોય છે, કોઈ દિવસ તમને જીતાડવા માટેની હોતી નથી. આની અંદર જશો નહીં, તમારી જિંદગીભરની કમાણી ચાલી જશે, અંતે કોઈ રસ્તો બચશે નહીં. તમને મેસેજ દ્વારા કહેવામાં આવશે તમે પાંત્રીસ હજાર રૂપિયા welcome bonus લઈ લો, હજાર રૂપિયા લઈ લો, પચાસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા welcome bonus આપવામાં આવે છે. પણ એ welcome bonus પહેલામાં પહેલું તમને એમ કહેવામાં આવે છે કે તમે હજાર રૂપિયા ભરો, એમાંથી તમને થોડા ઘણા welcome બોનસમાં તમને મળશે, પણ તમે વિડ્રો કરી શકશો નહીં. આ વસ્તુ યાદ રાખજો. આ એક ગેમ હતી મિત્રો. હવે આની પછી હજી એક ગેમનો વીડિયો હું બનાવીશ. અંતે એક જ વસ્તુ થાય છે કે તમારા પૈસા આની અંદર જાય છે, કાંઈ વધશે નહીં, કાંઈ આવશે નહીં, પૈસા હશે તો વિડ્રો થશે નહીં. અને એ પણ એ લોકોના પૈસા તમે જે નાખી રહ્યા છો એ પોતાના પર્સનલ એકાઉન્ટની અંદર જ જઈ રહ્યા છે. જેની અંદર તમે નાખો છો પૈસા ત્યારે એમાં નામ લખેલું જ આવે છે, કોના નામ ઉપર જઈ રહ્યા છે. તમે એ નામ તમે ચેક કરી શકો છો કે કોના નામ ઉપર જાય છે. એ નામ પણ ગમે એવા હોય છે, એની ઉપર તમને ખબર પડી જવી જોઈએ કે હું પૈસા ક્યાં નાખી રહ્યો છું. આ ગેમોથી ઘણા લોકોને આત્મહત્યા કરવા સુધીનો રસ્તો અપનાવી લીધેલો છે અને તમે આ ગેમ રમશો તો તમારી જિંદગીભરની કમાણી ચાલી જશે, એની ગેરંટી છે. તમને શરૂ શરૂમાં લલચાવવામાં આવશે, પૈસા આપવામાં આવશે, પચાસ હજાર પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા તમે ઇન્વેસ્ટ કરી લેશો, પણ તમને આખરે હરાવવા માટે જ ગેમ છે. ફરી મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત. જે લોકો આ ગેમ રમી રહ્યા છે એ લોકોને આ વીડિયો જરૂરથી શેર કરજો, નાના બાળકોને પણ શેર કરજો, જેથી કરી અને આવા ગેમનો કોઈ શિકાર ન બને.